મોરબી જિલ્લા ઉમિયા પરિવાર સમૂહ લગ્ન સમિતિ દ્વારા આયોજિત 26મા સમૂહ લગ્નનું આયોજન નાની વાવડી ગામ ખાતે રાખેલ છે. આ સમૂહ લગ્નની અંદર આજરોજ ગ્રાઉન્ડને પૂર્વ તૈયારીઓ માટે નાની વાવડી ગામના બહેનોએ પોતાની સેવા અર્પણ કરી હતી, જેમાં મોટી સંખ્યામાં નાની વાવડી ગામની મહિલાઓ દ્વારા જે સમૂહ લગ્ન ગ્રાઉન્ડ છે તેને સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. આ સિવાય જો વાત કરવામાં આવે તો ઉમિયા પરિવાર દ્વારા આયોજિત સમૂહ લગ્ન સમિતિની અંદર 26મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 40થી 41 કન્યાઓનું કન્યાદાન એક જ મંડપની અંદર થશે. જેમાં દર વર્ષે અલગ અલગ ગામની અંદર આજે સમૂહ લગ્ન છે તેનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ આવનારી 14 ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીના દિવસે સમૂહ લગ્ન દ્વારા નાની વાવડી ગામ ખાતે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, જેમાં 40થી 41 કન્યાનું એક જ મંડપની અંદર કન્યાદાન કરવામાં આવશે. અને સમાજ દ્વારા જે પ્રકારે દર વર્ષે સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં લોકો આ સમૂહ લગ્નની અંદર જોડાતા હોય છે, ત્યારે આ વખતે પણ નાની વાવડી ગામ ખાતે જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં ભવ્યથી અતિ ભવ્ય આ સમૂહ લગ્નનું આયોજન કરવા માટે અત્યારથી જ તાળેમાર તૈયારીઓ છે તે જોવા મળી રહી છે.